લે તું નરું રો રો કરે છે લે.
એટલે રોજ ને વાત કરે, પાંચસો વાતે છેલ્લા એનું થઈ ગયો.
લે ના રમતો હોત પણ.
અરે રમવું પડે, બધા દાડા હરખા ના હોય, વાત કરે. અમુક દાડા વધારે આવી જાય, વાત કરે હતી.
અલે તું પેલા મારા હજાર હતા ને એ કાઢ્યા હતી એ મનીમાં તો.
એ તો પંદરસો ના થયા.
અને આ બધા ધંધા બંધ કર જુગાર બુગાર ના.
એટલે એ છેલ્લા નતા પણ પાંચસો પાંચસો ને વાપરવાના.
આ તો તું મારો ભાઈબંધ છું ને એટલે તને હાચવી રાખ્યો ને કે ચારનો તને કાઢી મેલ્યો હોત. લે હેડ હવે.
બોલો ઉસ્તાદ.
શું બોલો ઉસ્તાદ, તમને હવારના બોલાયા છે અને અડધી રાતે આવો છો, ખબર નહીં પડતી તમને?
હે પણ ઉસ્તાદ, આર્યો શીખબર ખાધા વગરનો આવ્યો તો મૂર્ખો. એક તો વચ્ચે પકોડી ખાવા બેસી ગયો અને એસી રૂપિયા પકોડી ઠોકી ગયો રે, અને ખીજામાં એક રૂપિયો નહીં, માર જોડે નહીં.
હે?
અને મેં કીધું ઉસ્તાદ, અમાર ઉસ્તાદ આપી દે પૈસા આઈને.
અને
તે કે પેલો પકોડીઓ શું બોલ્યો ખબર?
હા
કે ચયો ઉસ્તાદ, અને એવી ગારો દીધી ને તમને
હે, મને ગાળો દીધી?
ગારો દીધી અમાર જો વાહણે ગહવા
આને ગાય મારે ખરી અમન બહુ.
લે તમે તો મારું નામ ખોયું, મારું નામ પકોડી વાળા ઠીબડા ઘસીને આયા તમે.
તો પછી. અરે અરે પણ ઉસ્તાદ હું શું કરું, આ મૂર્ખો બેસી ગયેલો. હારું એ બધું જવા દો, ડિલિવરી ચો હાલવાની બોલો ને હેડો.
હા હા બરાબર.
આ ઉસ્તાદ ચેન નહીં ખુલતી શું?
અલ્યા બધું હોય એવું બધું ચાલ્યા કરે. જો
લે ઉસ્તાદ આ શું હે
આ તો ફીરકી હે.
આની ડિલિવરી કરવાની છે આપણે.
એનો ધંધો ચાલુ કરી દીધો છું
વાહ
અરે આ ફિરકી નહીં, ઉતરાયણનો ધંધો નહીં આ.
તો?
આની અંદર મેં ખોલી ટાઈમ બોમ્બ ફિટ કર્યો છે, ટાઈમ બોમ્બ.
ઓહો હા વાહ ઉસ્તાદ, આ આઈડિયા સખત લાવ્યો તમે હો ખરેખર.
વાહ વાહ.
પણ આ આઈડિયા ચા સુધી ચાલશે? ઉત્તરાયણ સુધી.
હા,
ઉતરાયણ સુધી તો ચાલશે ને,
એ વાત સાચી.
ઉતરાયણ પછી થઈ પડશે, પછી હોળી આવે છે ખબર છે ને?
હા શું વાત છે ઉસ્તાદ, મસ્ત આઈડિયા લાવ્યો.
પિચકારીઓ પિચકારીઓ સમજે?
અને ચો ડિલિવરી આપવાની
હા એ તો હું તમને ફોન ઉપર તને મોકલીશ લોકેશન, જો.
મોકલ્યો? આ તો જોઈ લેશું.
હા જોઈ લેજે. અને પૈસાનું આનું પેમેન્ટ ઓનલાઈન થઈ ગયું છે. હો હા, એ જગ્યાએ આપણે ડિલિવરી કરવાની છે.
થઈ ગયું ને?
શું કીધું?
હા તો કરી દઈએ ને.
હા હા બરોબર છે ને?
ના બરોબર ઉસ્તાદ હો, તમે તો જબરું લાયા છો.
હા હા, અને પોલીસ વાળા પકડે ને તો આ ખોલી કોઈ બતાવવાની કે જો સાહેબ આ ફિરકી છે.
એ વાતે સાચી હો, કોઈ કોઈને ખબર એ ના પડે.
આખી દુનિયાને શું લાગે?
હા હા હેલો જવા દો, મૂકો મૂકો.
ફિરકી. પણ આ ફિરકીની જગ્યાએ શું છે એ આપણે જ જાણીએ. શું કીધું?
વાહ વાહ વાહ, આ ડિલિવરી આ
લો દાદાન
લે ઉભો ઉભો ઉભો.
એ હું થયું લે, શું થયું?
અલ્યા સંડાસ આવી
હે એટલે એ કહેતા તા પકોડો ના ખાસ્યો, હાઉસફુલ થઈ ગયું ને.
હાઉસફુલ જ થઈ ગયું.
આને એક કામ કર ને, બાથરૂમ આગળ આવશે યાર.
અલ્યા એવું નહીં રહેવાય એવું યાર, એટલે જ ઊભો રાખ્યો.
એટલે આને ચલ લઈ જાઉં. અરે યાર એક કામ કર, હું આવું હેડ, તને આમે બીક લાગશે એકલા તો નેકના હપેતરું હતા તને આ તારે જ હું હે.
હા
ઓહો, મારા બેટા ડોહા ચોર.
લે ચોરી ના કહેવાય, કોઈ નહીં લ્યા.
અરે મને એમાં ચોરીમાં ચોરી તો તારું ઘર ફેરાઈ દઈએ ડોહા. આના તું ડોશીએ કાઢી મને એમાં તો
એટલે કોણ દોડાથી ના બોલે. શું વેળાયું? કોઈ દેખાય છે આગળ પાછળ તને? બોમ લમડો ભાઈ પાછળ લમડો શું કરવાનું? જોઈ બે વખત.
કોઈ આવો તો મારો કોઈ લેવા દેવા નહીં હો.
એ તાર શું જોવાનું તું હેડ ને?
અને મને એમાં તું મને ભરાય લે.
એટલે તોય ઘોડા તો હેડ નતું બુરા.
લે હેડ.
ખરેખર પેલો જેને બાટલો ફૂલ ભરીને મૂક્યો તો ને એનું ભગવાન સારું કર, બે નું કામ થઈ ગયું.
હા તારી વાત તો. હા હા
હા ઢીલા થઈ ગયો ખરેખર. હા એ કાંઈ તું ઠેલો ભૂલીને આવ્યો લાગે, તું જા ને.
અલ્યા અહીંયા મેલીને જાય તો.
એટલે તું ભૂલીને જ આવ્યો, તું લઈને ગયો હશે, જા જોઈ આય. ઠેલો લઈ ગયો છે પોતે અને માર નામ દે. હા ભૂલીને આવે છે બધું તો. હા ઢીલા જબ્બર થઈ ગયા. હા પેટ ખાલી થઈ ગયું, ભરવું પડશે. એટલે રે લે.
એટલે એ અંદર તો નતો, તને નતો કેતો અહીંયા મેલીને ગયા આપણે.
હે એટલે ઠેલો હું નહીં લઈ ગયો, તું નહીં લઈ ગયો, તો લઈ કોણ ગયો?
હા એક જ.
એટલે આ ઠેલો નહીં મળે ને તો ઉસ્તાદ આપડે બે ના બેડા લાલ કરી નાખશો.
હા
એટલે મને એમ નહીં ખબર પડતી કે કાળી રાતે ચો ઠેલો ચોરી ગયો.
તારી વાત તો સાચી.
દુનિયા જબરી ચોરંટી થઈ ગઈ. એક કામ કર, આપડે દસ મિનિટ જ થઈ અંદર જઈ આગળ જ ગયો છે.
અરે હા એ આગળ જ છે એમ ફટાફટ.
હે ફટાફટ બે ચાલુ તાકી લે, ચાલુ. અલે એ
હા એમ ટાઈમે બાઈકે ચાલુ નહીં થતું, જવા દે.
બે બે અલા બે
અરે આ શું આખો દાડો લુક લુક કરું? પેસેન્જર આવે જ નહીં આવતો લે.
આવે છે આવે છે.
એટલે પંદરસો હોટલ ધંધો રાહ નહીં કરતો.
અલ્યા ધંધો થાય ને બધું થાય, કોઈ તારા ગોરા મમ્મી રખડી નહીં ખાતા.
હું કા સાઠ રૂપિયા નહીં થયા હોય.
તને શું ખબર, આખા દાડાનો હું હે ને સવારથી પાંચ વાગે નીકળી ગયો ને એટલે હોત પરે હું પંદરસો રૂપિયા ધંધો કરીને આલું ગેસ કાઢતા.
પેલા એ વાત કર ને, હપ્તા પૂરા થયા જ ના થયા, બીજી વાત જવા દે તું થોડો માનો.
અલે હપ્તા પૂરા થશે, તું હું લે ચિંતા કરું મારી?
અરે જા ના ઉધર લુક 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 કરતો કદી ભાડ્યો નહીં તો આમ ભેંસને ભરતે મુએ વાત કરે.
એ તો તમે હે ને આખો દારો પત્તો ટીચી ખાવ હોય ને એટલે તમે ના ભારો, સમજ્યા?
એ તને કઈ ખબર પડી?
અમને બધી જ ખબર હોય. અને અત્યારે હે ને તું ભાઈ હારીને જ આવ્યો હે.
વાત સાચી હો.
હા,
એ તમારા જોડે થોબડો જોયે ને એટલે હું આવું છું. જો મમ્મી આશા તો જો,
અલે આ જુગારના ને બુગારના રવારે ચડ્યો હું, એના કરતે હે ને પેલા તારા છોકરા હોમું જો તો ચોક હગું બગું કોક કરાવશે ને આ રીતે તું જુગાર ના બુગાર રમે ને તો તારા છોકરાનો હગો નહીં થાય અને તારા છોકરાની તું જિંદગી બગાડે.
ત્યાં નહીં થાય, નહીં થાય ભલા ભાઈ. અરે ના સુધરો લ્યા, આખી જિંદગી પત્તામાં જ કાઢ નાખી મને.
હું એ જ કહું છું ભાઈ, સુધર સુધર. હવે હે ને છોકરાનો બાપ થયો, સુધર હવે અને છોકરાની જિંદગીનું વિચાર.
એટલે એ તારે શું બધું મને કહેવાનું યાર? તો હું
અને એ વાત કહું તમને, વાત કહું, હું કઈ કઈ કંટાળ્યો ભાઈબંધ એટલે કહું છું, નહીં માનતો લે. અરે
એટલે પલ્યા હું તારા જોડે કદી પૈસા મગવા આવ્યો?
અલ્યા પૈસા ના માગવા આવે વસ્તુ બરાબર,
આવ્યો દોડાજી બોલવા માંડી જો પાહો.
અલ્યા પણ ના માગવું એ વસ્તુ બરાબર હ, પણ ચોક મજૂરી કરીને કમાય ને આ રીતે જુગારના પૈસા ચો સુધી ચાલશે?
અરે ખોટી મહેનત કરે ફટ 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 પતી જાય. આમ આમ કેવો આમ વાત કરે તે.
એટલે જ બધું પતી ગયું હતા ઘરમાં.
અરે પતી ગયો એટલે આવશે ઉપર વાળો કોકદા તો સામું જોશે ને.
કશું ના જોવા, મહેનત વગર ઉપર વાળો કશું નહીં જોતો. મહેનત કરશો તો જ ફટ મળશે, બાકી નહીં મળે.
એટલે એ બધું જવા દે ને, ખાલી ઘડી અમારે રિક્ષા બેસવા દે ને.
ચમ
અલ્યા આ ઠેલો હોય ને ઠેલો, એમાં પૈસા ચેક કરવા મારે.
ઓ ડોહો જીતીને આવ્યો લાગે હે.
એટલે ચો જીતી નહીં આવ્યો, જે વધે તો ગણવા દે મને.
લે આ ડોહો રમવા જેવો થોડા વધ્યા ગણવા છે એને.
હા બેસવા દે ને ઘડી.
ગણો તે વધારે હોય તો હાલજો થોડા ઘણા.
હા
આખું ગોમ ફેર્યું. અરે ચોય કોઈ મળતું નહીં. એક તો ગોમના શી ખબર કોઈ ચોય નાહી ગયા છું પિક્ચર દેખવા.
આખું ગોમ ખાલી હતું.
લે શું કરશું, નહીં મળે ને તો ઉસ્તાદ હે ને આપણા બૈડા લાલ કરી નાખશે.
એવા મારશે ને આપણને તો ઉસ્તાદ.
કારણ કે પેલા રિક્ષામાં કોક બેઠું ડોહાઓ, જવા દઈએ યાર.
હા, એમ જવા દે, જવા દે જલ્દી.
એટલે ચાલુ થાકી જા તું. એટલે આનો શું થઈ જાય ઘડી વળી. એટલે હા હા.
હા, જવા દે, જવા દે, જવા દે.
ઓ કાકા, આ ગોમનો
એટલે હું તો આ ગોમનો, તું બારનો લાગુ. આ રાતે રિક્ષા લઈને બે આવ્યા હોય તો ગોમના જ બે આવ્યા હોય ને યાર.
એટલે આ પણ કાકા દોઢું ચો બોલો હ. આ બધી વાત જવા દો. કોઈને વાદળી કલરનો ઠેલો લઈ જતા ભાર્યું?
ચમ શું થયું?
એટલે કાકા કોઈ બાઈક ઉપર ઠેલો મૂક્યો હતો તો કોક લઈને નાહી ગયું.
ઠેલો મૂક્યો તો એમ ને?
ઓવા, એટલે તો તમને પૂછ્યું. બોલો ને ચમ આવું થયું?
ડોહા, પેલો ઠેલો લાવો તો. જો આ તો નહીં.
અરે આજ છે કાકા.
છે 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 આ તો મારો ઠેલો છે.
એટલે યાર કાકા અમને કો મસ્તી ના કરે, આ મારો ઠેલો છે.
એ મસ્તી તો યાર, મારો ઠેલો મારો જ કોણ તાર
એટલે કાકા તમને યાર શરમ આવી જોઈએ કે આટલી ઉંમરમાં ચોરી કરો તમે.
તારો ઠેલો છે.
મારો જ છે.
આમાં શું છે એ કઈ દે તો તારો ઠેલો લે.
એટલે કાકા આમાં ઇમ્પોર્ટેન્ટ વસ્તુ પડી છે યાર.
અરે પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો કહી દે ને.
એટલે યાર કાકા શું મસ્તી કરો તમે, આ બહુ મહત્વની વસ્તુ છે અમારી
લે તું મારા ગામમાં ઉભો રહ્યો છે, આખું ગામ આવશે ને તો બહેરા લાલ ચોર કરી નાખશે. મારો ઠેલો મારો ઠેલો કરવું છે
યાર. એટલે સમજાવો ને યાર કાકા,
એક મિનિટ, એક મિનિટ. તારો ઠેલો હોય તો એ ઠેલામાં છ શું એ કહી દે તો તારો ઠેલો.
મારો જ છે. કે અવાજ એવું નહીં, એટલે તો કઉ છું કે ઠેલો મારો છે.
તો તમને તારો ઠેલો થઈ ગયો.
યાર
તો ભાઈ તમે નેકરવાનું કરો અને આ ડોહાને તમે ચોરીનો આરોપ ના લગાવશો હો. ચોર જેવા તો તમે બે જણા દેખાવો અને આ ગામના ખબર પડશે ને તો ટોગાય હાજા નહીં મેલા. નેકરવાનું કરો. ચલો,
હારું તાન દેખી લેશું.
જોઈ લેશું.
હા
મારો ઠેલો આવશે જો.
ડોહાના ઉપર ચોરી ચરાવવા આયા હે. વાતો કરા હા બધી.
વાતો કરે. આ તો સારું તમે હતા પૂરો લઈ લે ઠેલો મારો હો. એ મોકલે.
ઉસ્તાદ, ઓ ઉસ્તાદ, ઉસ્તાદ નહીં
અરે આટલી જલ્દી ડિલિવરી કરીને ભલે આટલી જલ્દી ડિલિવરી કરીને તમને હે ને હવારો પૈસા આપી દે.
ઉસ્તાદ.
જાઓ તો અત્યારે.
અલે એ ઉસ્તાદ ઉઠો લે.
એટલે ઉભા થાઓ.
હું સબ પાછું શું થયું?
એટલે ઉસ્તાદ ડખો પડ્યો છે આ મૂર્ખાના કારણે પાછો.
જબ્બર.
હે,
ઓહો ડખો કરીને આવ્યો છે મસ્ત જોરદાર.
શું ડખો કર્યો પાછો?
એટલે આ ઉસ્તાદ એમાં એવું થયું ને કે
હે?